ભરૂચજિલ્લાના દરિયામાંથી મળ્યું સો કિલોનું શિવલિંગ, દર્શન માટે ઉમટી પડ્યા લોકો. કાવી ગામના માછીમારો ભારે જહેમત બાદ શિવલિંગને હોડીમાં ચઢાવી દરિયાકાંઠે લાવ્યા. પાણીથી સાફ કરાયા બાદ શિવલિંગ સ્ફટિકનું હોવાનું અને અંદર શંખ, નાની મૂર્તિઓ હોવાનું દેખાયું. ભરૂચજિલ્લાના દરિયામાંથી શિવલિંગ મળી આવ્યું છે. આ શિવલિંગનું વજન લગભગ એક ક્વિન્ટલ છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારો ફિશરમેન દરિયામાં માછીમારી કરવા માટે ગયા હતા. આ દરમિયાન તેમની જાળમાં આ શિવલિંગ ફસાયું હતું. ઘણી મહેનત બાદ માછીમારો શિવલિંગને દરિયાકાંઠે લાવ્યા હતા. હવે તેને જોવા માટે આસપાસના વિસ્તારના લોકો ઉમટી પડ્યા છે. ભીડને કાબૂમાં લેવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારે જહેમત બાદ શિવલિંગને હોડીમાં દરિયાકાંઠે લવાઈ. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા કાળીદાસ વાઘેલા સહિત અન્ય માછીમારો હોડી લઈને દરિયામાં ધનકા તીર્થ પાસે જાળ લઈને ગયા હતા. આ દરમિયાન તેઓએ દરિયામાં જાળ નાખી તો તેમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. તેને જાળ બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ શિવલિંગને બોટમાં ચઢાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આ શિવલિંગ સમો પથ્થર ભરતીના નીરમાં તરતો હતો. શિવલિંગ જોવા મહેરામણ ઉમટ્યું. ભરતીના નીર ઓસરતા તે વજનદાર હોવાથી ઉચકાતો પણ ન હતો. આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય માછીમારોની મદદથી ભારે જહેમતથી તેઓની બોટ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા. દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફસફાઈ કરતા આ શિવલિંગ સ્ફટિકનું હોવાનું તથા અંદર શંખ, નાની મૂર્તિઓ હોવાનું પણ જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુવેગે પ્રસરતા ગ્રામજનો શિવલિંગના દર્શન કરવા દરિયા કાંઠે ઉમટી પડ્યા હતા. મિત્રો, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.